દેશમાં આજે ગુરુ પૂર્ણિમાના મહોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ હતી, ત્યારે Girsomnath જિલ્લાના ભાલકા તીર્થ ખાતે આવેલ નિરાલી ખોડિયાર મંદિરના મહંત અને મહામંડલેશ્વર બજરંગદાસ બાપુની જગ્યા ખાતે ગુરુવંદના કાર્યક્રમ યોજાયો હતો. સવારથી જ ભાવિ ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. પૂજા અર્ચના, આરતી, આ ઉપરાંત સમૂહ ભોજન, ધૂન સહિતના કાર્યક્રમ યોજાયા હતા તથા સામાજિક અગ્રણીઓ, રાજકીય અગ્રણીઓ, સાધુ સંતો સહિત સ્થાનિકોની બહોળી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુરુ પૂર્ણિમા ઉજવવાનું આયોજન કરવામાં આવેલ છે. પરંપરાથી હિન્દુ ધર્મ સનાતન ગુરુ મહિમા અમારો પરંપરા સનાતન ધર્મથી માન્યતા આપવામાં આવેલી છે. ભગવાન રામચંદ્રને ગુરુ હતા, રૂકમણી કૃષ્ણને ગુરુ હતા, સીતા માતાને ગુરુને ચરણે ગયા અને ગુરુને ચરણે કોઈ બી જાશો, અમારા હિન્દુ ધર્મમાં કોઈ નુગરા હોય નહીં, નુગરું રહેવું પણ નહીં, અંધશ્રદ્ધાથી દૂર રહેવું અને બને ત્યાં સુધી સુખાતર સંતોને ચરણે જાઓ તો તમારું કલ્યાણ થશે. અને દર વર્ષે ઉજવીએ એ રીતે અમારા પ્રોગ્રામ ચાલુ જ રહેશે.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે નિરાલી ખોડિયાર મંદિરમાં પૂજ્ય બજરંગદાસ બાપુના આશીર્વાદ લેવા માટે અમે સૌ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ આજે બધા આવ્યા છે. આજે ગુરુ પૂર્ણિમાનો પાવન પર્વ છે. અમે દર વર્ષે અહીંયા બજરંગદાસ બાપુના આશીર્વાદ લેવા માટે હર હંમેશ આવીએ છીએ. આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે આજે કુદરત પણ મહેર છે, દરેક જગ્યાએ ખૂબ સારો વરસાદ છે અને સમગ્ર જગ્યાએ લીલોતરી પસરી ગઈ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન આજે ગુરુ પૂર્ણિમાના પાવન પ્રસંગે સૌને રિદ્ધિ સિદ્ધિ સંપત્તિ આપે એવી ભગવાન સોમનાથને પ્રાર્થના અને બજરંગદાસ બાપુના ચરણમાં પ્રાર્થના.
આજે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે અમે ભાલકા મુકામે નિરાલી ખોડિયાર મંદિરે આપણા બજરંગદાસ બાપુના આશીર્વાદ લેવા માટે અમારા પ્રદેશ મંત્રી ઝવેરીભાઈ ઠકરાર, જયેશભાઈ પંડ્યા, ભીમભાઈ વાયલુ, મોહનભાઈ વેજાભાઈ તેમજ પાર્ટીના સૌ હોદ્દેદારો આજે ગુરુ પ્રત્યેનું જે ઋણ અદા કરવાનું હોય એ ઋણ અદા કરવા માટે અમે સૌ અહીંયા એકત્રિત થયા છે. બાપુના આશીર્વાદ મેળવી અને ભગવાન સોમનાથ દાદા સમગ્ર સૃષ્ટિમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારું આરોગ્ય જળવાઈ રહે એવી દાદા પાસે આજના પાવન પર્વે અમે પ્રાર્થના કરીએ છીએ.
છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોળના સાજદા